ભાવનગરથી મળી રહ્યા છે. નવનીત બાલધિયા કેસમાં વધુ એકની ધરપકડ. એસઆઈટી વધુ એક આરોપીની ધરપકડ કરી. આરોપી કાના ભીખા કામળિયાની ધરપકડ કરાઈ. ત્રણ દિવસથી એસઆઈટીની ટીમ તળાજામાં તપાસ કરી રહી છે. તપાસ દરમિયાન આરોપી કાના કામળિયાની ધરપકડ કરાઈ. અગાઉ આઠ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. સંવાદદાતા સિદ્ધાર્થ ફોનલાઈન પર જોડાયા છે. સિદ્ધાર્થ, એસઆઈટીની ટીમે વધુ એક આરોપીની ધરપકડ કરી છે નવનીત બાલધિયા કેસમાં, શું જાણકારી?
જી, ચોક્કસથી જોઈએ આપને જણાવી દઉં કે જે નવનીત બાલધિયા કેસ છે છેલ્લા સત્તર દિવસથી ચાલી રહ્યો છે અને જે મુખ્ય કાવતરાખોર છે તેનું એફઆઈઆરમાં નામ ન આવવાના કારણે કોળી સમાજ પણ રોષે ભરાયો છે. આજે બે યુવકો દ્વારા ગુરુ આશ્રમ બગદાણા ખાતે પણ આત્મવિલોપન કરવાની કોશિશ કરી હતી, પરંતુ પોલીસે તેમની અટકાયત કરી હતી. જ્યાં એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે. ત્યારે એસઆઈટીએ આજે જે તળાજા પંથકના કોંદિયા અને પાદરી ભમ્મર જે ગામ છે ત્યાં શોધખોળ કરી રહી હતી અને એક આરોપી છે તેની પણ ધરપકડ કરવામાં આવી હતી અને સાંજે પાંચ વાગ્યા આસપાસ તે આરોપીને મહુવા કોર્ટમાં હાજર કરશે તેવી વિગત અત્યારે સામે આવી રહી છે. જી જુઈ.
સિદ્ધાર્થ, આભાર આપનો જાણકારી આપવા માટે.